જય માતાજી મિત્રો, તો નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જુઓ, અત્યારે આવી ગયા છે કેટલા બધા મહેમાન, બરાબર. અને જમણવાર હતો એટલે, અને દશામાના વ્રતની ઉજવણી હતી એટલે ઘણા બધા મહેમાનો આવી ગયા છે. એક મહેમાન આ બેઠા, મહેમાન બીજા આવ્યા છે ઘણા બધા. જો આ બાજુ મહેમાન બેઠા છે, ઘણા બધા મહેમાન આવી ગયા છે.
અમે રણુજા જઈને આવ્યા છે.
તે રણવા જ જતા, હેડીને જતા એમ હતા, મોજ કરાવી દીધી એમ.
હા, રણુજા જતા હેડી જતા હા, શનિવાર છો છે પાછા આવ્યા છો, મોજ કરીને આવ્યા છો. એમાં પાછો
હવે
મોજ કરીને આવ્યા છે મોજ.
અમારા બોલો છે એને બોલા.
હમ.
તો નવા વ્લોગ મિત્રો તમારું બધાનું સ્વાગત છે. અને આજે મોજ પડી ગઈ, બરાબર, મહેમાનો સાથે મળવાની ને, બરાબર. શું કરી દે ખાવા ખાતો લાડવા ખાતા.
ક્યાં? ઓય.
તો જો આ ભાળો આખો મંડપ ઉઠાઈને આવેલા છે, મોટો બળિયા માણસ. હા, તો તમે જોઈ શકો આ આખો મંડપની પાઇપ ઉઠાઈને આવેલા છે. લ્યો, કેટલા બળિયા છે. હે એમ થકો લાવવાનો આખો, એટલે તમારે વિડીયો ઉતરી જાય મારે ઉઠાઈને. હે તો આ આખો મંડપ ઉઠાઈને લાવેલો, લ્યો કો અત્યારનો ટેકનોલોજી છે આ તો, ટેકનોલોજી. થોડોક ઝૂમ કરવો પડો.
એક ઘરથી બીજા ઘરે ટ્રાન્સપોર્ટ.
હા, એટલે આમ ખોલીને લાવવું હતું એમ થકો, એટલે કોઈ લાગે ને અટકાઈ ગયો છે. લ્યો, ડાળ ઉપર ડાળો અટકાઈ ગયો છે લેબડાનો. જો હધેરને ઉઠાઈને લાવે ગા ઈકા ઉપર ના પાડતા. યાર જો તો જોઈ શકો છો મિત્રો, ચારે ચાર જણા ચારે પાયા કરી ઓછો ઓસકાઈને લાવેલા છે.
ઓલા ફરશે તાર ફરાશે બકાદી.
પૂરી ગાડી પાસ લઈ લે.
ચાર પાયા પર ગાડવાનું કે કેટલા હેરત દ્વારા.
બહુ ભારી મહેનત કરે છે, જોખમી કામ કરે છે, બરાબરનો જોખમી કામ.
ઉપયોગ કર્યો એમ કે શીશા તો કરી જ નહીં.
તો જો
સીધા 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 હલવાડા.
તો સીધે સીધો આ બાજુ, સીધે સીધો આ બાજુ, મતલબ સીધે સીધો આ બાજુ. ઓલા ચેમ નટડા હોય એના કોઈ મજા ખેલ કરે.
હું તો શોપ રોકું હાવ હવે તો.
હવે ફેરવી નાખો આ બાજુ.
આ તો તાલ કર્યા ઘડીક વાર તો.
સાલ કર્યા રેડી, આમ તો અહીંનો સેટ થઈ જાય છે ખુશી.
આમ ના ઉપાડી ના બોલ બોલતો જ છે. એ બરાબર દાડીઓ કરાવો, દાડીઓ એટલે ફેરે. ના ના, એ દાડીઓ કરી ફરો એટલે ખબર પડે કે હા કે આ તો. પાછો ઓલો વિડીયો કયો બનાવવાનો ખબર? ટેકનોલોજી.
અરે જો મહેમાન જાતા રહ્યા છે ને, આ જો મંડપ પછી રહ્યું મારે જો કેવો કરી હોય એવું તાંતણા કરી કરીને ડોલિયા ઊભા છે. હા, રેડી.
લેબડા હમો રેરા ઘડીક.
Ready, okay okay, ready આવો બકાદી, રેડી આવો. હમણાં શેરો છે હો.
બકારી બકારી હવે ભગો.
હમ રેડી રેડી.
ના ના, તમારે આમ હબીટ કરવાનું, હબીટ કરો બરોબર ઘરની.
હા.
મેં તો મારો પ્રશ્ન ઉભું કરવા જ કરા બરોબર.
એ લેબડે અટકાઈ જાય છે બરાબર.
આ રીતે અડી ગયું.
આ તારા વાળી શેડ ચડાવે છે કીધું થઈ જાય.
ઓલી કાઢો અને ઓડી ખુશી નાખો લાકડો.
ના ના, આ શેડ આમ નાસી ગયું તો થઈ જાય.
આને આને કાઢીને નાખો એટલે આમ લ્યો એટલે થઈ જાય.
આ ટ્રસ્ટ કરો એ પ્રમાણે પાછા રાખો ને તો
તો પણ હે ઓલી બાજુ આ બાજુ
આલે આલે બધી ક્યાં આવી
એ ઉભા રહો. મત ભાગો લા.
આવતા નથી ને ખેંચીને આવે એવી.
નહીં આવે હમણાં આ બાજુ.
એ હમણાં ક્યાં આવો? આ બાજુ આવજો.
લ્યો ભાઈ.
આ બાજુ હતી, આ બાજુ. પૂરા. આ ત્રણ કરો, ત્રણ ખાલી.
હા, પાતી ગયું છે લે.
હા હા, હવે ચોરસ થઈ જઈશ, બધે સેટ થઈ ગયું બરાબર.
આંગણા બહાર લઈ રહ્યો આરી.
આ વાસે વાળું બાર પકડી.
આ જીગા પગે.
શેડ આ બાજુ ને હમ બે ઉપર છે.
હા, લ્યો ભાઈ લ્યો.
આ બાજુ, આ બાજુ. બસ.
પરવીન, તમે ઘણું ઓછું ચડાય નેસું રાખો. એમને આમ નેસું, આમ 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 કરવાનું. દાવ દબાવો બસ.
એક સાઈડ દબાઈ નાખો.
દબાઈ દબાવો.
ઓકે,
માર આમ.
હોવે હોવે. બસ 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 બસ.
આ વસે વાળું તો
ઈજાને બારી કાઢવાનું તો. ઈ ભાઈ.
આ વસે બસ.
મારે એમ કરવાનું.
બસ બસ. એટલે આપણને કેટલા દસી કર્યા ગાડીને લાવ્યો.
એટલે લેબડા છે ને કે પાતર હોય તો મજા આવે તારે.
ખુલ્લું હોય ને તો આ આમ ઉપડીને જાય.
ના ના પડે, પડે હડે નહીં વાત.
તો આપણે તો મંડપનું કામ થઈ ગયું બરાબર. તો આવી રીતનું ગોઠવી નાખ્યું છે, માથે પડદા લગાવવાના છે. રેડી.
હવે એન્ટ્રી મારો.